બનાવ અંગે જાણવા મળતી માહિતી મુજબ ભરૂચ તાલુકાના ચાવદ અને કાસદ ગામ વચ્ચેની નહેરમાંથી આજરોજ સવારે 11 વાગ્યાની આસપાસ એક યુવાનની લાશ નહેરમાં દેખાઈ આવતા નહેર પાસે લોકોના ટોળા જામ્યા હતા. બાદમાં સમગ્ર ઘટના અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગ અને તાલુકા પોલીસને કરાતા પોલીસ અને ફાયર સ્ટાફ ઘટના સ્થળે દોડી જઈ નહેરમાંથી અર્ધનગ્ન હાલતમાં લાશને બહાર કાઢી હતી. લાશ બહાર કઢાતા જાણવા મળ્યું હતું કે આ યુવાનનું નામ હર્ષકુમાર માનસંગ પરમાર, ઉંમર વર્ષ 26, મૂળ કાવીઠા કરજણ અને હાલ ભરૂચના નંદેલાવ ગામ નજીક હરિદર્શન સોસાયટીનો હોવાનું જાણવા મળ્યું હતું અને છેલ્લા 2 દિવસથી આ યુવાન ગુમ હતો તે પણ જણાયું હતું. ઘટના સ્થળ ઉપર ઉપસ્થિત યુવાનના પરિવારજનોએ યુવાનની હત્યા થઈ હોવાની આશંકા વ્યક્ત કરી છે. હાલ સમગ્ર મામલે ભરૂચ તાલુકા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ મૃતકના પીએમ અર્થેની કામગીરી હાથ ધરી સમગ્ર ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે.
હું ભરૂચ નગરપાલિકામાં ફાયરમેન તરીકે ફરજ બજાવું છું. મારું નામ ભૂપેન્દ્રસિંહ પરમાર છે. આજ રોજ સવારે 11 કલાકે અમારી પર એક કોલ મળેલો કે ચાવજ અને કાસદની વચ્ચેની જે નહેર ચાલે છે ને, એની અંદર એક છોકરો ડૂબી ગયેલો છે અને એની ડેડ બોડી બહાર દેખાય છે. અમે ઘટના સ્થળે આવી એની ડેડ બોડીને બહાર કાઢી અને પોલીસના હવાલે કરેલ છે.
અવી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.